નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે જીતેશ એલૈયા, Swaraj Agro Chemicals લાઠી, ગામ લાઠી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. હવે આપણે જે બુરખિયાની અંદર હમણાં જ આપણે એક કપા જોયો છે દિગ્ગજ, તો એમની બાજુમાં જ જે આપણે વિપુલભાઈ છે, મારા મિત્ર છે, તો વિપુલભાઈની આપણે સિંગની અંદર આંટો મારવા માટે આવ્યા છીએ અને એમને આપણે દવાના ડોઝ પણ આપ્યા હતા. તો હવે તમે જોઈ શકો છો કે આપણે એને આપ્યું હતું ફલમ ગ્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ફલમ ગ્રો જે આવે છે. તો આ આપણે છે ને 25 mlનું માપ હોય છે. તો વિપુલભાઈ, જે આપણે તમે ફલમ ગ્રોનો છંટકાવ કર્યો ત્યાર પછી તમને ફ્લાવરિંગમાં કેવું કામ દેખાણું?
ફ્લાવરિંગમાં સારું અને કુયામાં સારું છે, કુયા સારા બેઠા છે.
બરોબર. પછી આની અંદર જે આપણે જે સિંગની અંદર ઈયળનો પ્રશ્ન આવે છે, તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું જે નિકાવો આવે છે એની અંદર અત્યારે બે ટેકનિકલ આવે છે. આપણે કોરાઝોનનું જે ક્લોરાન્ટ્રા નિલીપ્રોલ આવે છે તે, અને ત્યારબાદ આવે છે લેમડા સાયલોથ્રીન. તો આ બંને ટેકનિકલનું કોમ્બિનેશનથી જે આપણે સિંગની અંદર આપણે છંટકાવ કર્યા પછી તમને ઈયળ દેખાણી ક્યાંય? બરોબર. ખેડૂત મિત્રનું એવું કેવું છે કે આની અંદર છંટકાવ કર્યા પછી ઈયળનો પ્રશ્ન આવ્યો નથી, અત્યારે બિલકુલ આની અંદર ઈયળ નથી. ત્યાર પછી આપણે જે બાયોસ નું જે મેગતાલ ગ્રુપનું જે આપણે બુલંદ આવે છે, એજોક્સી ટેબુ જે આવે છે, સારામાં સારું ફંજીસાઇડ છે. તો આ ત્રણે ત્રણ દવાનો આપણે છંટકાવ કરાવ્યો હતો. ત્યાર પછી આની અંદર તમે સુયા પણ જોઈ શકો છો અને ફ્લાવરિંગ ભરપૂર છે. નજીક લાવજો કેમેરો. જે આપણે ફલમગ્રોનું રિઝલ્ટ છે, તમે સુયા જોઈ શકો છો, આની અંદર ભરપૂર પ્રમાણમાં સુયા છે. બરાબર. સિંગનો ગ્રોથ પણ સારામાં સારો છે. અત્યારે જે આ સુયા બેઠા છે વિપુલભાઈ, તો સુયાના અંદાજથી એવું લાગે છે કે સિંગ આમાં સારામાં સારી ઉતરશે. તમારો અંદાજ કેવો છે કે આની અંદર માનો કે ઘણા બધાને 30 મણ થતી હોય, 40 મણ થતી હોય, 50-50 મણ સુધીના બધાને ઉતાર આવતા હોય, પણ આપણે તો માનો કે તમારે પેલું કે બીજું વર્ષ છે સિંગની અંદર, તો સિંગની અંદર ઉતારામાં અંદાજ તમારો કેવો કે આમાં સારામાં સારી સિંગ થાય એવું ખરું?
અંદાજ 50 મણ જેવો હોય એવો અંદાજ.
બરાબર. આપણે 40 મણ ગણો ને, 40 મણ ગણો ને, 40 મણ સિંગ ઉતરે તોય ખેડૂતને સારામાં સારું ઉત્પાદન અત્યારે કહેવાય છે. બરોબર છે. તો આ ફલમગ્રોના છંટકાવ કર્યા પછી તમને ફ્લાવરિંગની અંદર કેવું કામ પ્રમાણ કેવું દેખાણું?
દેખાણું સારું પ્રમાણ રંગે ભરી.
બરાબર. તો આપણે છંટકાવ કર્યા પછી એકદમ ગ્રીનરી સારામાં સારી થઈ, ફ્લાવરિંગ સારામાં સારું એવું, પ્લસ આની અંદર હુયાની સંખ્યા પણ સારામાં સારી છે. જો આ બધા છોડ છે તો આની અંદર લાગત તમને સુયા જ દેખાશે. બરાબર. તો આ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું જે ફલમ ગ્રો આવે છે. નજીક લાવો કેમેરો. તો ફલમ ગ્રોનું રિઝલ્ટ છે, જે સુયાની સંખ્યા વધારે છે, ફ્લાવરિંગ પણ સારામાં સારું બેહાડે છે.
અને ખેડૂતનું જ માનવું એવું છે કે સિંગની અંદર જે ગ્રીનરી છે ને, તે ગ્રીનરી પીળાશમાંથી એકદમ ગ્રીન કલર થઈ ગયો હતો. સારામાં સારી ગ્રીનરી આપે છે અને સૂયાનું પ્રમાણ તમે જોઈ શકો છો. સારું વિપુલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.